હેલો ફ્રેન્ડ્સ, YADVI કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે કંઈક નવી વાનગી બનાવશું, અમેરિકન મકાઈનું શાક. મેં એક મકાઈ લીધી છે, એના આવી રીતે દાણા કાઢી નાખ્યા છે. એને આપણે મીઠું નાખી ને પહેલાં બાફી નાખશું. આ રીતે દાણા કાઢી લીધા છે. એમાં થોડું મીઠું નાખી દઈશું, થોડું પાણી નાખી દઈશું, પછી એને એક બે સીટી વગાડી દઈશું આપણે, એટલે મકાઈના દાણા બફાઈ જશે. મકાઈના દાણા બફવા માટે મેં મૂકી દીધા છે. હવે મકાઈના દાણા બફાઈ ત્યાં લગન આપણે જો એમાં એક ડુંગળી જોશે, એક ટમેટું જોશે, ધાણા જોશે ને આ બધા મસાલા. બધો મસાલો મેં તૈયાર કરી દીધો છે. હવે મકાઈના દાણા બફાય ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી નાખ્યો છે ને, એ આપણે આ તેલ બે ત્રણ કડી નાખશું. તેલ ગરમ થાય એટલે એમાં ડુંગળી એક આપણે સમારે છે એ નાખી દઈશું. આવી રીતે ડુંગળીને સારી તેલમાં સાતળવા દેવાની. આ રીતે મોટી મોટી જ સુધારવાની, ખાલી આને તેલમાં સાતળવાની જ છે. પછી આને આપણે મિક્સરમાં પીલી નાખવાનું. જો આ રીતે થઈ ગઈ છે ડુંગળી, એને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ રીતે લાલ થવા દેવાની, એટલે કાચી ડુંગળી ન લાગે શાકમાં. જો આ રીતે લાલ થઈ ગઈ છે, હવે એને આપણે કાઢી લઈશું. પછી જે રીતે આપણે આ ટામેટું સુધાર્યું છે એ ડુંગળીના જેમ સાતળી લેવાનું. આ રીતે મોટા મોટા ટુકડા કરવાના. જો ડુંગળીના જેમ ટામેટું પણ મસ્ત તેલમાં સતળાઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી લઈશું ને ઠંડુ થાય પછી એને મિક્સરમાં પીસી નાખવાનું.
આ રીતે તેલમાં સાતડીને બનાવો ને તો સ્વાદ જોરદાર લાગે ને કાચું ન લાગે ડુંગળી અને ટમેટું શાકમાં. એ બફાઈ ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ત્યાં સુધી આપણે ડુંગળીને ટામેટા જે સાતડી લીધા એ હવે આપણે મિક્સરમાં પીરી નાખીશું. એની આપણે ગ્રેવી કરવાની છે. પીલીને મેં વાટકીમાં કાઢી નાખી. જુઓ, હવે આ રીતે આપણે ગેસ ચાલુ કરી એની એક કડી લઈ લેવાની, એટલે વાસણ બહુ બગડે નહીં. પછી એમાં આપણે તેલ નાખશું. આપણે જેટલું તેલ નાખવું હોય નાખશું. આપણે એક ચમચી જેટલું જીરું. જીરું તકડી ગયું છે આપણે, એટલે એમાં નાખી દઈશું આપણે આ ગ્રેવી ટામેટાના ડુંગળીની. હલાવી નાખવાનું. પછી એક ચમચી નાખશું આપણે લાલ મરચું લસણ વાળું. જેટલું તમે તીખું ખાવ એ પ્રમાણે નાખવાનું. નાખશું આપણે ધાણા જીરું, એક ચમચી નાખશું હળદર. મીઠું આપણે આમાં થોડું ઓછું નાખવાનું છે, કેમ કે મકાઈના દાણામાં આપણે મીઠું નાખ્યું છે બાફામાં. એક ચમચી નાખશું આપણે ગરમ મસાલો. બધો મસાલો તેલમાં મિક્સ થઈ જાય એ રીતે સાતળવાનું તેલમાં. તેલ ઉપર આવે ત્યાં લગે.
2 મિનિટ આપણે એને ઢાંકી દઈશું, એટલે તેલમાં બરાબર પકડે છે. જો, હવે આપણે દાણા થઈ ગયા છે, એને આપણે કાઢી લઈશું. આ રીતે બાફી નાખવાના. દાણા મસ્ત બફાઈ ગયા છે, એને આપણે આવી રીતે ડીશમાં કાઢી લઈશું. જોઈ લઈશું. જો, આ તેલ ઉપર આવી ગયું છે. એમાં આપણે આ દાણા મિક્સ કરી દઈશું. એમાં થોડું પાણી નાખી દઈશું. આ રીતે એને હલાવતા રહીશું. 2 મિનિટ એને થવા દઈશું. ચલો, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આપણું મકાઈનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ લો, આ તેલ ઉપર પણ આવી ગયું છે. છે ને સરસ મકાઈનું શાક? એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો આ રીતે બનાવવાની. ધાણા નાખીને મૂકી દેવાનું. આપણું શાક તૈયાર મકાઈનું. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં.